Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા ગામે આવેલી ચતુર નદીમાં છેલ્લા ઘણા વર્ષોથી ગાંડા બાવળોનું સામ્રાજ્ય પથરાયેલું હતું, જેથી ચોમાસાની ઋતુમાં જ્યારે નદીમાં ભરપૂર માત્રામાં પાણીનું પૂર આવે ત્યારે આગળ પાણીનો નિકાલ થતો ન હતો, જેથી ગામના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ રહેલા જોવા મળતા હતા. ધંધુકાના બાજરડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ચતુરી નદીમાં જંગલનું સામ્રાજ્ય જામેલું હતું, જેથી આ નદીનું જંગલ કટિંગ કરવા માટે તાલુકા પંચાયતના મહિલા સદસ્ય સાજેદાબેન દ્વારા જવાબદાર તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, જેથી તંત્ર દ્વારા હાલમાં નદીમાં પથરાયેલા ગાંડા બાવળોને જેસીબી મશીનથી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ખેડૂતોમાં અને ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
આપણું નામ?
મારું નામ સંગરિયાત નાસિર, પ્રતિનિધિ બાજરડા.
આપ કેટલા સમયથી રજૂઆત કરતા હતા?
હું આશરે લગભગ ત્રણ વર્ષથી જંગલ કટિંગ કરવાની રજૂઆત અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કરતો હતો. સ્ટેટ, માર્ગ મકાન, પંચાયત, સિંચાઈ વગેરે વિભાગમાં કરતો હતો અને છેવટે બાવળા ઇરિગેશનની અંદર તેનો નિકાલ આવેલ છે અને આ જંગલ કટિંગથી બાજરડાના ખેડૂતોમાં ખુશી અને ઉત્સાહનો માહોલ છે. ઘણા લગભગ આશરે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં જંગલ કટિંગ અને નદી ઊંડી થયેલી હતી. પછી આજે બે હજાર પચીસની અંદર જે જંગલ કટિંગનું કામ શરૂ થયું છે તેમાં ખેડૂતોને એક તો વાવણી વખતે ભૂંડડાના ત્રાસથી અને પાક આવતી વખતે ભૂંડડાનું નુકસાન હતું, તે નુકસાનમાંથી મુક્તિ મળશે અને પાણી આવવાથી નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાઈ જતું હતું તે પાણીનો પ્રવાહ ઓછો થઈ જશે અને નદીમાં વહેવા માંડશે.
આશાબેન ટિમ્બલિયા, Divyang News, Dhandhuka, Ahmedabad.